નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. રાજકોટ યાર્ડમાં મગફળી જાડીના ભાવ છે અગિયારસોથી બારસો ને સિત્તેર રૂપિયા, અમરેલી એક હજારથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, કોડીનાર એક હજાર પચીસથી તેરસો ને ઓગણીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસો એકાવનથી બારસો ને એકસઠ રૂપિયા, જેતપુર સાતસો એકસઠથી બારસો ને સન્નું રૂપિયા, પોરબંદર એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા, વિસાવદર એક હજાર વીસથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, મહુવા આઠસો પંચોતેરથી અગિયારસો ને સડસઠ રૂપિયા, ગોંડલ આઠસો એકથી તેરસો ને સાસઠ રૂપિયા, કાલાવડ એક હજાર નેવુંથી બારસો ને પાંત્રીસ રૂપિયા, જુનાગઢ નવસો પચાસથી બારસો ને અઠ્યાવીસ રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને છવ્વીસ રૂપિયા, ભાવનગર એક હજારથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, તળાજા નવસોથી બારસો ને ચાલીસ રૂપિયા, હળવદ એક હજારથી તેરસો ને સાસઠ રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો ને પંચાવન રૂપિયા, ખેડબ્રહ્મા બારસોથી બારસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી ઝીણીના ભાવ છે અગિયારસોથી બારસો ને પચાસ રૂપિયા, અમરેલી નવસોથી અગિયારસો ને એંસી રૂપિયા, કોડીનાર એક હજારથી અગિયારસો ને પાસઠ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી બારસો ને પચાસ રૂપિયા, મહુવા એક હજારથી બારસો ને એકસઠ રૂપિયા, ગોંડલ આઠસો એકાવનથી તેરસો ને એકસઠ રૂપિયા, કાલાવડ નવસો પચાસથી બારસો રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને એક રૂપિયો, ઉપલેટા નવસો પચાસથી અગિયારસો ને પાસઠ રૂપિયા, ધોરાજી આઠસો અગિયારથી અગિયારસો ને છ્યાસી રૂપિયા, જેતપુર નવસો એકથી તેરસો ને એકત્રીસ રૂપિયા.
તળાજા અગિયારસો નેવુંથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગર નવસો પાંત્રીસથી તેરસો ને ચોસઠ રૂપિયા, રાજુલા એક હજારથી અગિયારસો ને પચીસ રૂપિયા, મોરબી એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો ને સિત્તેર રૂપિયા, બાબરા એક હજાર સિત્તેરથી અગિયારસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.